અંકલેશ્વર શહેરના હાંસોટ રોડને અડીને આવેલ મોદીનગર પાસે ગુંજ પેટ્રોલ પંપનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ ઉપર મોદીનગર પાસે ગુંજ પેટ્રોલ પંપનો શુભારંભ આજ રોજ થયો હતો. આ પેટ્રોલ પંપના પ્રારંભથી ખાસ કરીને મોદીનગર ઉપરાંત હાંસોટ રોડથી અવરજવર કરતા વાહન ચાલકો માટે રાહત બની રહેશે. આ પ્રસંગે રામકુંડ મંદિરના મહંત ગંગાદાસ બાપુ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ સંચાલક સુધીર ગુપ્તા ઉપરાંત મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા અને પેટ્રોલ પંપના સંચાલક સુધીર ગુપ્તાને તેમના નવા સાહસ બદલ શુભેચ્છા પાઠવી હતી.
અંકલેશ્વરને એક નઈ સોગાત મળે છે, જેમાં ઉપસ્થિત રહેલા અમારા ટેરિટરી મેનેજર સાહેબ ગૌરવ સાહેબ અને કોઓર્ડિનેટર સર, એ બે જણ આવ્યા છે. બીપીસીએલને એ સોગાત મળે છે તે આપણા અંકલેશ્વર માટે બહુ સારા સમાચાર છે ને આ શુભ દિવસે ત્યારે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ને બીપીસીએલનું ખાસ મોટું એવું છે કે ટ્રિપલ ટી, ટ્રિપલ ટીનો transfer trust, transparency and technology. તો બધા આખા હિન્દુસ્તાનમાં ખબર જ છે કે બીપીસીએલની શું ઇમેજ છે ને એ ઇમેજને અમે ખાતરી આપીએ કે સરને કે એ ઇમેજને કાયમ રાખીને ને અંકલેશ્વરને સારી સુવિધા પ- પૂરી પાડીશું.